દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો છે. ભરૂચ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદનું આગમન થયું છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ફાટા તળાવમાં કસક, પાંચબત્તી વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા છે. રસ્તાઓ પાણીમાં ડૂબતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યના 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભરૂચ જિલ્લો પણ આ રેડ એલર્ટમાં સામેલ છે. ભરૂચમાં સતત એક કલાકથી ભરૂચ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે ભરૂચના પાંચબત્તી વિસ્તાર છે, કસક વિસ્તાર છે, કતપોર ચાર રસ્તા વિસ્તાર છે, ફાટા તળાવ વિસ્તાર છે, તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની પરિસ્થિતિ થઈ ગઈ છે અને વાહન ચાલકોને પણ ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી અહીંયા સેવાશ્રમ રોડ ઉપર ભરાય છે. આપણે ત્યારે સેવાશ્રમ રોડ ઉપર હાજર છે અને સતત વાહનો પણ અહીંથી પસાર થઈ રહ્યા છે. માંડ માંડ વાહન ચાલકો, રિક્ષા ચાલકો પોતાના વાહનો આ પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે. ત્યારે વરસાદ જો વધુ હજુ પણ પડશે તો આનાથી પણ ખરાબ પરિસ્થિતિનો અહીંયાના જે વેપારીઓ છે તેમને પણ સામનો કરવો પડી શકે છે. કેમ કે અહીંના વેપારીઓનો એક ફરિયાદ છે કે અહીં પાણી ભરાવાથી તેઓની દુકાનોમાં પણ થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.
તો ગીર સોમનાથના ગીર ગઢડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલણ નદીમાં ઘોડા